જય શ્રી કૃષ્ણ બધાને અને જય માતાજી. તો આજે આપણે બનાવીશું કારેલાનું શાક. એ બી છાલ સાથે બનાવીશું. છાલ સાથે તો બનાવીશું, પણ છાલનો ઉપયોગ કરી અને આપણે જે ભરી અંદર મસાલો ભરીશું એમાં બી છાલનો ઉપયોગ કરીશું. અને આ કારેલાનું શાક બિલકુલ કડવું નથી બનતું ફ્રેન્ડ્સ. એકવાર જો મેં ટ્રીક સાથે તમને સમજાવી અને બનાવતા શીખવાડ્યું છે, જો એ જ રીતે તમે બનાવશો ને તો તમારું કારેલાનું શાક બહુ જ સરસ ટેસ્ટી તૈયાર થઈ જશે. જેને કારેલા ઘરમાં ના ભાવતા હશે ને એ બી કારેલાનું શાક ખાતા થઈ જશે. તો વીડિયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો તો જ તમને ખબર પડે છે. હવે તમે જોઈ શકો છો કે કારેલા નાખ્યા પહેલાં મેં આ રીતે ગ્રેવી કરી છે. ગ્રેવી તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી રીચ ગ્રેવી બની છે. જેવી રીતે પંજાબી સબ્જી બનાવતા હોય અને એની ગ્રેવી બનતી હોય એ ટાઈપની આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. આપણે એમાં અમુક એવા મસાલા નાખીશું જેથી કરી અને એકદમ આપણી ગ્રેવી છે એકદમ ચિકાસ પડતી થશે અને જેવી રીતે પંજાબી ગ્રેવી બનાવી છે એ જ ટાઈપની આ ગ્રેવી તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ લચકા પડે એ ટાઈપનું આપણું શાક તૈયાર થઈ ગયું છે. મસાલાથી ભરપૂર છે. તેલ મસાલા તમારા ઘરમાં તમે કેવું ખાતા હો એ પ્રમાણે તમે લઈ શકો છો. તો એક ટ્રીક સાથે આપણે આ સબ્જીને તૈયાર કરીશું. અને અહીંયા તમારે એકદમ નાના નાના કારેલા લેવા હોય તો બી લઈ શકો છો, પણ મારે જે કારેલા હતા એ જ પ્રમાણે મેં આ રીતે બનાવ્યું છે. અને જરા બી આ કારેલાના શાકમાં ભરેલો મસાલો નાખ્યો છે એ બિલકુલ સબ્જીમાં નીકળી નથી ગયો. તમે શાકમાં જોઈ શકો છો કે મસાલો એકદમ અંદર જ રહેલો છે. તો હવે આપણે મેન સામગ્રી જોઈ લઈએ કારેલાના શાકની. 250 ગ્રામ કારેલા છે, એકદમ ફ્રેશ કારેલા છે. લસણ, ડુંગળી, ટામેટાં, આદું અને મરચાં છે. હવે હું તમને મારા કારેલા બતાવીશ. એકદમ સરસ કારેલા ફ્રેશ છે, જે બજારમાંથી લાવી અને આપણે કારેલા તરત જ બનાવતા હોય છે, બસ એ જ ટાઈપના આપણા કારેલા આ 250 ગ્રામ જેટલા કારેલા થઈ છે. હવે આપણે અહીંયા છાલ કાઢવાની છે. બે બાજુથી ડંઠલવાળો ભાગ કાઢી અને હવે આપણે એને છાલ કાઢવાની છે. કારણ કે ફ્રેન્ડ્સ, આપણે શું કરતા હોય છે કે કારેલાની છાલ બિલકુલ ફેંકી દેતા હોય છે, પણ આ કારેલાની જે છાલ છે એમાં જ બહુ જ વિટામિન્સ ભરપૂર છે અને કારેલા ખાવા તો આપણા પેટ માટે બહુ જ ગુણકારી છે. તો જરૂરથી કારેલા બજારમાં અત્યારે ઉનાળાની સિઝન ચાલી રહી છે તો બહુ મળી રહ્યા છે. તો છાલ સાથે બનાવશો ને તો પેટ માટે બહુ જ આ ગુણકારી સબ્જી તૈયાર થઈ જતી હોય છે. હવે મેં અત્યારે 250 ગ્રામ કારેલાની છાલ કાઢી લીધી છે. હવે આપણે છાલને સારી એવી ધોઈ નાખવાની છે, કારણ કે આ છાલનો આપણે ઉપયોગ કરવાનો છે. અને આપણે અહીંયા એક ચાળણી લેવાની છે અથવા કોઈ પણ જાળો હોય તમારા ઘરમાં કાણાવાળો, એમાં તમારે લગભગ 2થી 3 પાણીએ નિતારી દેવાની છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણે આ જાળી જેવું ચાળણી છે, એમાં આપણે 2થી 3 પાણી આપણે એકદમ સારી એવી છાલને ધોઈ નાખવાની છે.
થોડું હાથથી મસળશો તો થોડી ભાંગી જશે. હવે આપણે છાલ કાઢેલા કારેલા છે એને બી આ રીતે ધોઈ નાખ્યા છે. ધોઈ અને વચ્ચે આ રીતે કાપો મારી દેવાનો છે. જો વધારે બિયા હોય તો તમે અહીંયા બિયાને કાઢી શકો છો અને કૂણા બિયા હોય તો તમે અહીંયા રાખી શકો છો. પણ મારે થોડા અંદર મોટા થોડા બિયા હતા, કારણ કે કારેલાનો ભાગ છે એ મોટો છે. જો ઝીણા એકદમ કારેલા હશે ને તો એમાંથી બિલકુલ વધારે પડતા આટલા મોટા બિયા નહીં નીકળે. તો આ રીતે મેં એક કાપો મારી અને અંદરથી અંગૂઠાની મદદથી જેટલા બિયાનો ભાગ છે, પલ્પનો ભાગ છે, એ બધો નીકાળી અને કારેલાને એકદમ સારું એવું કોરું કરી દીધું છે. ત્યાર પછી એક ચમચીના ત્રીજા ભાગ જેટલું મીઠું લીધું છે અને લગભગ ટાઈમ હોય તો 10 મિનિટ માટે મીઠાવાળા કરી અને સાઈડમાં મૂકી દેવાના છે. કારેલાને અને છાલને બેયમાં થોડું મીઠું નાખી અને આ રીતે લગભગ 5થી 7 મિનિટ અથવા 10 મિનિટ ટાઈમ હોય તો તમે અહીંયા મૂકી શકો છો. તો બે વસ્તુ થાય છે ત્યાં સુધીમાં આપણે હવે મસાલો બનાવી દઈએ. તો ત્યાં સુધીમાં મેં લસણને આદુને ખાંડી લીધું હતું અને ડુંગળી ટામેટાને ચોપ કરી દીધા છે. ત્યાર પછી કઢાઈમાં એક ચમચી જેટલા શિંગદાણા અને અડધી ચમચી જેટલું તલ નાખ્યા છે. બેયને શેકી અને કઢાઈમાંથી આ રીતે કાઢી લીધા છે. એની એ જ કઢાઈમાં આપણે હવે એક ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. બધી વસ્તુ આપણે અહીંયા મસાલો કરતી વખતે શેકીને લેવાની છે, તો બિલકુલ કાચો ટેસ્ટ આ સબ્જીમાં નહીં આવે. તો ચણાનો લોટ બી શેકાઈ ગયો છે અને હવે આપણે અહીંયા અડધી ડુંગળી મોટી મોટી આ રીતે કાપી અને એક ચમચી જેટલું તેલમાં આ રીતે શેકી લેવાની છે. પછી આ રીતે 10 મિનિટ મારે છાલને મેં મીઠાવાળા કરી અને મૂકી દીધી હતી. પછી મેં આ રીતે સારી એવી છાલને ધોઈ નાખી છે. ધોયા પછી તમે જોઈ શકો છો કે કઢાઈમાં ડુંગળી થોડી આપણી લાલાશ પડતી થઈ ત્યાર પછી મેં છાલને નાખી દીધી છે. હવે આ છાલને લગભગ આપણે 5 મિનિટ ધીમી આંચ ઉપર થવા દેવાની છે, જેથી કરી અને જે ડુંગળી છે એની મીઠાશ અંદર આવી જાય અને કડવાશ બિલકુલ તેલમાં શેકાઈ જશે, તો કડવાશ રહેશે નહીં. તો બસ આ ટ્રીક સાથે તમારે બનાવવાની છે, તો બિલકુલ શાક કડવું નહીં થાય. હવે આપણું એક થાય છે ત્યાં સુધીમાં લગભગ 3-4 કાજુ લીધા છે અને બદામ 2 છે, એને આ રીતે ક્રશ કરી અને પાવડર તૈયાર કરી દીધો છે. બહુ ફાઇન પાવડર નથી કરવાનો, આ રીતે દરદરો રાખવાનો છે. ડુંગળી અને છાલે એકદમ સરસ શેકાઈ ગઈ છે. હવે મેં એક અડધી ચમચી જેટલું અહીંયા ચણાનો લોટ લીધો છે. 2 ચમચી જેટલું આપણે અહીંયા દહીં લેવું છે. આપણે અત્યારે એક ચટણી જેવી પેસ્ટ બનાવવાની છે. મસાલો અહીંયા કરી દેવાનો છે. 1 ચમચી લાલ મરચું છે, 1 ચમચી ધાણા જીરું છે, પોણી ચમચી જેટલી હળદર છે. આ મસાલો કરી થોડું પાણી ઉમેરી અને સાઈડમાં મૂકી દેવાનું છે. આ કરવાથી દહીં બિલકુલ સબ્જીમાં ફાટી નહીં જાય આ પેસ્ટ બનાવવાથી.
તો હવે તમે જોઈ શકો છો કે આપણે સેજ જ હવે લાઇટ લાઇટ જેટલા જ મસાલા કરવાના છે, કારણ કે હવે કારેલાને આપણે છાલ સાથે જે ડુંગળીમાં શેકીને રાખ્યા છે એમાં ભરવાના છે. તો એમાં સરસ જે મસાલો છે એનું બાઇન્ડિંગ બી સારું એવું આવી જશે અને જે મસાલો આપણે કારેલામાં ભરીશું ને બિલકુલ સબ્જીમાં બહાર નહીં નીકળી જાય. તો તમે જોઈ શકો છો, તેલમાં અને છાલને ડુંગળીને શેકીને રાખ્યું છે એ મસાલા સાથે આ રીતે મિક્સ કરી દેવાનું છે અને મિક્સ કરી અને જેટલી જગ્યા તમને લાગે એટલા અહીંયા મસાલો દબાવી અને સારો એવો ભરી દેવાનો છે. તો જરા બી આ જે મસાલો છે એ સબ્જીમાં બિલકુલ નીકળતો નથી, કારણ કે આપણે છાલ અને ડુંગળીનું બાઇન્ડિંગ એકદમ સરસ આવી ગયું છે. તો આ રીતે આપણે સરસ મસાલો અંદર કારેલામાં ભરી દઈશું. તમે જોઈ શકો છો, અંદર સરસ ભરી દીધું છે. ત્યાર પછી મેં અત્યારે 1.5 ચમચી જેટલું ફરી તેલ નાખ્યું છે, રાઈ નાખી છે. હવે આપણે આ કડાઈમાં આપણે ગ્રેવી બનાવવાની છે. તો થોડા ખડા મસાલા લીધા છે અને અત્યારે મેં બે મરચાં છે એને ઝીણા ચોપ કરીને લીધા છે. બધી વસ્તુને તેલમાં એકદમ સારી એવી ગ્રેવી માટે શેકી લેવાની છે. અહીંયા કોઈ કચાશનો ભાગ ન રહેવો જોઈએ, નહીંતર બિલકુલ તમારી ગ્રેવી સારી નહીં રહે. આદું અને લસણની પેસ્ટને બી અહીંયા તેલમાં શેકી લેવાની છે. સ્ટેપ બાય સ્ટેપ આ રીતે શેકતું જવાનું છે અને ગ્રેવીને બનાવતું જવાનું છે. તો શાકનો સ્વાદ છે બહુ જ સરસ આવે છે. જરા બી કારેલા કડવા નહીં બને. જરૂર જે મેં ટ્રીક સાથે તમને સમજાવી અને બનાવતા શીખવાડ્યું છે, જો એ રીતે તમે બનાવશો ને તો કારેલાનું શાક જરા બી કડવું નહીં થાય. તો હવે તમે જોઈ શકો છો, બધું આદું લસણ શેકાઈ ગયું, મરચાં શેકાઈ ગયા. ત્યાર પછી અહીંયા ડુંગળી અને ટામેટાં ઉમેરી દીધા છે. હવે ડુંગળી અને ટામેટાં બી બિલકુલ કાચા છે, તો એને તેલમાં શેકવા બહુ જ જરૂરી છે. તો હવે આપણે આને ઢાંકી અને લગભગ 5 મિનિટ માટે ધીમી આંચ ઉપર આ રીતે રહેવા દઈશું. 5 મિનિટ થઈ ગયા પછી આપણે જે પેસ્ટ બનાવીને રાખી છે એ અહીંયા ઉમેરી દેવાની છે. તો આ રીતે તમે બનાવશો ને તો જરૂરથી તમારું શાક બહુ જ મારા કરતાં બી સરસ થશે. ત્યાર પછી થોડો મસાલો વધેલો હતો એ અત્યારે ગ્રેવીમાં ઉમેરી દીધો છે. હવે લગભગ અડધી વાટકી જેટલું અહીંયા મેં પાણી ઉમેર્યું છે. જે ખાંડણીમાં અમારે જે લસણ અને આદુને મેં ક્રશ કર્યું હતું એમાં જ થોડું પાણી લઈ અને લગભગ 4 મિનિટ માટે ઢાંકી અને રહેવા દીધું હતું. ત્યાર પછી મેં અહીંયા કારેલા નાખી દીધા છે અને એક વાટકી જેટલું પાણી નાખ્યું છે, કારણ કે કારેલા બિલકુલ કાચા છે. તો હવે લગભગ આને 7થી 8 મિનિટ માટે ધીમી આંચ ઉપર શાકને થવા દઈશ. 8 મિનિટ થઈ ગયા પછી તમે જોઈ શકો છો કે જે ટાઈપની મારે ગ્રેવી ઓછી રાખવી હતી એ ટાઈપનું મારું શાક તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા ગળપણ માટે મેં લગભગ 1 ચમચી જેટલો ગોળ લીધો છે અને આ રીતે ધાણાથી થોડુંક ઉમેર્યા છે. તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો અને અંદરથી તમને હું બતાવું છું કે બિલકુલ મસાલો આપણો નીકળ્યો નથી. તો જુઓ, મસાલાથી ભરપૂર આપણું ટેસ્ટી શાક તૈયાર થઈ ગયું છે. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક કરજો. વધારે વિડીયો પસંદ આવે તો જરૂરથી વિધિ કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો. તો એકદમ મસાલાથી ભરપૂર આપણું ગુણકારી, જે પેટ માટે આ શાક બહુ જ જરૂરી છે. તો અઠવાડિયામાં જરૂર એકવાર આ સબ્જી બનાવજો, તો તમારા પેટ માટે આ બહુ જ ગુણકારી છે. તો તમે જોઈ શકો છો, લાસ્ટમાં આ રીતે ધાણાથી આ રીતે ગાર્નિશ કર્યું છે. તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક કરજો. વધારે વિડીયો પસંદ આવી જાય તો જરૂરથી વિધિ કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો. તો નેક્સ્ટ હા, આપણે આવી બીજી જ કોઈ રેસીપી તૈયાર કરીશું.